દ્વારકાની અંદર છેલ્લા વીકેન્ડની સખત ભીડ છે અને આ ભીડને, આખા જ ભીડને એટ્રેક્ટ કરે અને ન માત્ર ભીડને પણ દેશભરની અંદર દુનિયાભરની રહેતા ગુજરાતીઓને જે એટ્રેક્ટ કરી શકે એવા ગુજરાત ઇન્ડસ્ટ્રીઝના જે પાવર કપલ કહી શકાય એવા મલ્હાર ઠાકર અને પુજા જોષી આજે દ્વારકાધીશને શીશ ઝુકાવ્યું. આપણી સાથે પુજા જોષી છે, જેમની આગામી ફિલ્મ જલસો જે છે એ રિલીઝ થવાની છે 13 જૂને અને એમના પ્રમોશન માટે આખી જ ફિલ્મ કાસ્ટ જે છે અહીંયા દ્વારકા આવી છે. એમના દ્વારા અને એમના પ્રોડ્યુસર દ્વારા ખાસ દ્વારકાધીશને મનોરથ અને ધ્વજા ચડાવવામાં પણ આજે આવી. ખાસ પહેલાં તો થોડી સ્ટોરી બેઝ આપ આઈડિયા આપો કે જનરલી બહુ જ મોટી સ્ટાર કાસ્ટ છે, હિન્દી અને ગુજરાતી પિક્ચરના બંને દિગ્ગજ કલાકારો આ પિક્ચરની અંદર છે, બહુ જ મોટી સ્ટાર કાસ્ટ પિક્ચરની અંદર છે. જનરલી જલસો જે ગુજરાતીને ઉપનામ કહી શકાય કે ગુજરાતી એટલે જલસો, તો શું એવું જ છે પિક્ચરની અંદર કે થોડું હટકે છે?
નમસ્કાર. જલસો જે અમારી ફિલ્મ આવી રહી છે, એકદમ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે. તમે લોકોએ બધાએ ટ્રેલર જોયું જ હશે અને એમાંથી તમને ખબર પડી જશે કે એકદમ ફેમિલી પારિવારિક ફિલ્મ છે, બધા સાથે બેસીને જોઈ શકે એવી ફિલ્મ છે. અને એની સાથે સાથે ઘણા બધા પ્રસંગો ફિલ્મમાં થાય છે, લવ સ્ટોરી છે, સરસ મજાના ગીતો છે, એટલે તમને બધાને ખૂબ જ જોવાની મજા આવશે. અને મારા કેરેક્ટર વિશે વાત કરું તો એક છોકરી છે, અબ્રોડમાં રહેતી દેખાડી છે અને કોઈ કારણસર એ ઇન્ડિયા આવે છે પાછી એના બેનના લગ્નમાં, અને ત્યાં આવીને જે ઉતાર ચઢાવ થાય છે એની સાથે હીરોની એન્ટ્રી થાય છે એની લાઈફમાં અને આગળ જતાં એના લગ્ન થાય છે, નથી થતા, અને એ પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા માટે કેવી રીતે આખું પરિવાર સામે આવે છે એ તમને જોવા મળશે.
અહીંયા સ્ટાર કાસ્ટમાં હીરોની અંદર ભાનુશાલી છે, ભાવિન ભાનુશાલી છે કે જેમનું એક ગીત અહીંયા હમણાં શૂટ કરેલું છે કે બૂંચ જાતેનું, જે બહુ જ વાયરલ અને બહુ જ પોપ્યુલર થયું છે.
ભાવિન ભાનુશાલી છે મારી સાથે.
આપ મેરેજ પછી ફર્સ્ટ ટાઈમ દ્વારકા આવ્યા છો.
બરાબર.
પિક્ચર વિશે તો આપ વાત કરી, પણ ખાસ દ્વારકા વિશેની આપની અનુભૂતિ. આજ મલ્હારભાઈ તો બે ત્રણ વખત આવેલા છે, પણ આપ કદાચ ફર્સ્ટ ટાઈમ દર્શન કરવા આવ્યા છો, તો દ્વારકાધીશની અનુભૂતિ, દ્વારકાની અનુભૂતિ?
અને બહુ જ મજા આવી અમને. લગ્ન પછી અમે લોકો પહેલી વખત આવ્યા, આટલા સરસ દર્શન કરવા મળ્યા, ખૂબ જ મજા આવી. એના માટે નાતા પરિવાર અને દિલીપભાઈને ખૂબ ખૂબ thank you કે અમને આટલા સરસ દર્શન કરાવડાવ્યા. Thank you so much.
Gujarati પિક્ચરોની જો વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણેક વખતથી, સોરી, ત્રણેક વર્ષથી તો આખો સિનારો બદલાઈ ગયો છે. હવે જેમ કે અમારી જ અહીંયા વાત કરવામાં કે દ્વારકાની અંદર ટોકીઝ નથી, અમારે અહીંથી 2.5 કલાક દૂર જામનગર અને પોરબંદર અમે લોકો પિક્ચર જોવા જઈએ છીએ, જેમાં અમે ગુજરાતી પિક્ચર માટે પણ સ્પેશિયલી અહીંથી જોવા માટે હવે જતી થઈ છે ઓડિયન્સ, કારણ કે હવે ગુજરાતી પિક્ચરો એવી આવી રહી છે કે તમને સસ્પેન્સ જોવા મળે, તમને થ્રિલ જોવા મળે, તમને એક અનોખી જ પટકથા જે છે ગુજરાતીની અંદર જોવા મળે, જે હવે આપણે અલગ અલગ જોઈ રહ્યા છીએ.
બરાબર.
તો એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કે જે હવે હિન્દી પિક્ચરને ટક્કર આપવા માટે તૈયાર થઈ રહી છે, ઓલમોસ્ટ તૈયાર છે એમ પણ કહી શકાય, તો તમને ફ્યુચર શું લાગે છે Gujarati film?
Definitely future is very bright, કારણ કે કેટલા નવા નવા બધા ફિલ્મ મેકર્સ હવે આવી રહ્યા છે જે એક્સપેરિમેન્ટ કરવા માટે તૈયાર છે. આ વર્ષે જેટલી પણ ગુજરાતી ફિલ્મો આવી છે અત્યાર સુધી બહુ જ સરસ ચાલી. ગુજરાતી લોકોએ બહુ જ સરસ રીતે સ્વીકારી છે ફિલ્મોને, એટલે હવે ફિલ્મ મેકર્સ પણ એક્સપેરિમેન્ટ કરવા માટે તૈયાર થઈ ગયા છે. નવા નવા સબ્જેક્ટ, નવા કોન્સેપ્ટ્સ બધા આવી રહ્યા છે, નવી સ્ટોરી લાઇન્સ આવી રહી છે અને તમે જોશો તો તમને ખબર પડશે કે હવે આપણી ગુજરાતી ફિલ્મો નેશનલ એવોર્ડ સુધી પહોંચી છે. કેટલી બધી ગુજરાતી ફિલ્મોને નેશનલ એવોર્ડ મળ્યા છે, ઓસ્કર એવોર્ડ સુધી પહોંચી છે, એટલે તમને તો ગ્રાફ દેખાઈ જ રહ્યું છે અને I am sure the future is very bright.
એક લાસ્ટ ક્વેશ્ચન કરવા માંગીશ, કારણ કે દ્વારકામાં આપણે બેઠા છીએ, દ્વારકા તમે આવ્યા છો, આઈ એમ શ્યોર હજી તમને દ્વારકા તો એટલું બધું જોવા નથી મળ્યું, એટલો બધો સમય પણ નથી મળ્યો, પણ દ્વારકાની અંદર પણ બહુ જ સારા સારા એવા લોકેશન છે અને ભારત સરકાર, ગુજરાત સરકાર ખાસ નેમ લઈ રહી છે કે ગુજરાત ટુરિઝમ જે બેસ્ટ હબ બને, આખા વેસ્ટ ઇન્ડિયામાં પિલગ્રિમ જે યાત્રાધામ દ્વારકા જે છે મેઇન બને, તો દ્વારકાના લોકેશન ઉપર ફિલ્મ શૂટ કરી શકાય એવું તમને કંઈ લાગે છે?
હા, ચોક્કસ થઈ શકે. અમે લોકો અહીંયા હમણાં હોટેલથી અહીંયા આવતા હતા તો ઘણા બધા સારા એવા લોકેશન્સ જોવા મળ્યા, એટલે એવી કોઈક સ્ટોરી લાઈન હશે કે એવી કોઈક સ્ટોરી અમારી પાસે આવશે તો જરૂરથી અમે રેકમેન્ડ કરીશું કે અહીંયા આવીને શૂટ જરૂર કરીએ.
લાસ્ટ એક મેસેજ આપ અપીલ કરવા માંગો છો ગુજરાતી જલસો ફિલ્મને લઈને?
બસ એટલું જ કહીશ કે 13મી જૂને અમારી ફિલ્મ આવી રહી છે જલસો, જરૂરથી જોવા જજો, તમને ખૂબ જ મજા આવશે. એકદમ પારિવારિક ફિલ્મ છે, નાના બાળકથી લઈને બધા જ ફિલ્મો જોવા જઈ શકે છે, એટલે જરૂરથી જજો. 13th June Jalso will be in theatres near you. Thank you.